ક્યારે એવું વિચાર્યું છે કે આટલી બધી મહેનત કરવા છતાં જીવનમાં કોઈ મોટો ફેરફાર કેમ નથી આવતો? જાણે એક જ જગ્યાએ ગોળ ગોળ ફરતા હોઈએ. જો આવું લાગતું હોય તો ઘણા લોકો સાથે આવું થાય છે. લોકો આખી જિંદગી પરિશ્રમ કરે છે, છતાં એમની પરિસ્થિતિમાં કોઈ ખાસ બદલાવ નથી આવતો. તો ચાલો આજે સમજીએ કે આનું મૂળ કારણ શું છે. આ એક એવી વાસ્તવિકતા છે જે કદાચ ઘણા લોકો અનુભવતા હશે. દિવસ રાત મહેનત કરવી, પણ જીવનમાં કોઈ મોટો બદલાવ ન જોવો. આ ખરેખર નિરાશાજનક છે, ખરું ને? પણ સવાલ એ છે કે શું સમસ્યા આપણી મહેનતમાં છે કે પછી બીજે ક્યાંક? અને જવાબ ખરેખર અહીં જ છે. સમસ્યા મહેનતમાં નથી, સમસ્યા દિશાની છે. આપણી મહેનત કઈ દિશામાં જઈ રહી છે એ જ બધું નક્કી કરે છે. સાચી દિશા વગરની મહેનત તો લક્ષ્ય વગરની દોડ જેવી છે, જે ફક્ત થકવી દેશે પણ ક્યાંય નહીં પહોંચાડે. અને આ દિશા બીજું કંઈ નહીં, પણ આપણી માનસિકતા, આપણો માઇન્ડસેટ નક્કી કરે છે. તો ચાલો આ માનસિકતાના કોન્સેપ્ટને જરા ઊંડાણથી સમજીએ, કારણ કે અહીં બે તદ્દન અલગ વિચારસરણીઓ વચ્ચેનો સંઘર્ષ છે, જે જીવનના પરિણામોને સંપૂર્ણપણે બદલી નાખે છે. આ તફાવતને જુઓ, કેટલો મોટો છે. એક બાજુ છે એવી માનસિકતા જે હંમેશા સુરક્ષા શોધે છે. એક સારી નોકરી મળી જાય, મહિનાના અંતે ફિક્સ પગાર આવી જાય અને હા, સૌથી મોટી ચિંતા, લોકો શું કહેશે. આ એક સેફ ઝોનમાં રહેવાની વાત છે. બીજી તરફ એકદમ અલગ દુનિયા છે. અહીં જવાબ શોધવા કરતાં સવાલો પૂછવામાં આવે છે, જેમ કે હું કેટલી સમસ્યાઓ હલ કરી શકું છું, મારી સ્કિલથી કેટલી વેલ્યુ ક્રિએટ કરી શકાય, હું એક સાથે કેટલા લોકોના જીવનમાં ફરક લાવી શકું. આ વિચારસરણી જ મર્યાદાઓ તોડી નાખે છે. અને એક વાત બરાબર સમજી લેજો, Rich mindsetનો મતલબ મોંઘી ગાડીઓ કે કપડાં નથી, બિલકુલ નહીં. એનો સાચો અર્થ છે મોંઘી રીતે વિચારવાની ક્ષમતા. એટલે કે મોટા વિચારો, ઊંડા વિચારો, એ જ સાચી સંપત્તિ છે. અને આ જે વિચારવાની રીત છે ને, એનો સૌથી મોટો ફરક પડે છે સમય પર. આપણે સમયને કઈ રીતે જોઈએ છીએ? ચાલો એ સમજીએ, કારણ કે આ એક નાનકડો ફેરફાર જ બધી ગેમ બદલી નાખે છે. જરા વિચારો, જે વ્યક્તિ પોતાના સમયને પૈસા સાથે વેચે છે એ હંમેશા લિમિટેડ રહેશે. કેમ? કારણ કે દિવસમાં 24 કલાકથી વધારે તો કોઈની પાસે નથી, બરાબર ને? એટલે આવકની પણ એક લિમિટ આવી ગઈ, એનાથી આગળ જઈ જ ન શકાય. પણ હવે બીજી બાજુ વિચારો. જે વ્યક્તિ પોતાના સમયનો ઉપયોગ કરીને વેલ્યુ ક્રિએટ કરે છે, કંઈક એવું બનાવે છે જેના વગર પણ કામ કરતું રહે, એ હંમેશા આગળ રહેશે. એના માટે સમયની કોઈ મર્યાદા નથી, કારણ કે એનું બનાવેલું કામ એના માટે કમાણી કરતું રહે છે. તો સવાલ એ થાય કે આ વેલ્યુ ક્રિએટ કરવી એટલે શું? વ્યવહારમાં આ કેવી રીતે થાય છે? આ કોઈ જાદુ નથી, આ એક સિસ્ટમ બનાવવાની વાત છે.
તો ચાલો, આ વેલ્થ એન્જિન કેવી રીતે કામ કરે છે એના પર એક નજર કરીએ. જુઓ, સૌથી મોટો ફેરફાર અહીં છે. સફળ લોકો પૈસા માટે કામ નથી કરતા, તેઓ એવી સિસ્ટમ બનાવે છે જે તેમના માટે પૈસા કમાય. એટલે કે એ લોકો પોતે પૈડામાં દોડવાને બદલે એક એવું મશીન બનાવે છે જે આપોઆપ ચાલતું રહે, પછી ભલે બિઝનેસ હોય, રોકાણ હોય કે કોઈ ડિજિટલ પ્રોડક્ટ. અને આ જે શક્તિશાળી કોન્સેપ્ટ છે એને કહેવાય છે લેવરેજ. લેવરેજ એટલે તમે સમજો કે એક નાનકડા જેકથી આખી ગાડી ઊંચી કરી લેવાય ને, બસ એવું જ. તમારા નાના પ્રયત્નોને અનેક ગણા મોટા પરિણામમાં બદલી નાખવાની તાકાત એટલે લેવરેજ. તો આ લિવરેજ શું હોઈ શકે? જુઓ, એ કોઈ ખાસ સ્કિલ હોઈ શકે છે જેની બજારમાં ખૂબ ડિમાન્ડ હોય. એ આજનો ઇન્ટરનેટ હોઈ શકે છે જે કોઈના કામને દુનિયાના ખૂણે ખૂણે પહોંચાડી શકે છે. કોઈની પોતાની બ્રાન્ડ, કોઈનું નામ જેના પર લોકો ભરોસો કરે. આ બધું જ લિવરેજ છે. આ એવા ટૂલ્સ છે જે એક કલાકના કામને 1000 કલાકના કામ જેવું પરિણામ આપી શકે છે. હવે આ બધી વાતો કદાચ મોટી લાગતી હશે, પણ એની શરૂઆત છે ને એ આપણી રોજિંદી નાની નાની પસંદગીઓથી જ થાય છે, કારણ કે આપણું ભવિષ્ય કોઈ એક મોટા નિર્ણયથી નહીં, પણ હજારો નાના નિર્ણયોથી બને છે. આપણી સામે રોજ બે રસ્તા હોય છે. પહેલો રસ્તો ફક્ત કન્ઝ્યુમ કરવાનો, એટલે કે રીલ્સ જોયા કરવી, ડ્રામા ગોસિપમાં ટાઈમપાસ કરવો અને કંઈ ના થાય તો બહાના બનાવવા. આ રસ્તો આપણને ક્યાંય નહીં લઈ જાય, જ્યાં છીએ ત્યાં જ રહીશું. અને બીજો રસ્તો છે ક્રિએશનનો, કંઈક બનાવવાનો, નવું શીખવું, લોકોના જીવનમાં કોઈ વેલ્યુ એડ કરવી અને લાંબા ગાળાનો વિચારવું. જો આ રસ્તો પકડવામાં આવે તો પૈસાને સફળતા પાછળ આવશે જ, આવશે જ, એ નક્કી છે. આખી વાતનો સાર જો એક લાઇનમાં કહેવો હોય તો એ આ છે. યાદ રાખજો, પહેલાં વિચાર બદલાય છે, પછી જીવન બદલાય છે. બહારની દુનિયામાં કોઈ પણ મોટો ફેરફાર કરવો હોય તો એની શરૂઆત અંદરથી જ કરવી પડે છે. તો અંતે સવાલ એકદમ સીધો છે: શું આપણે આપણી વિચારવાની રીત બદલવા તૈયાર છીએ કે પછી બીજું એક વર્ષ એમ જ જવા દેવું છે? યાદ રાખજો, પસંદગી આપણી છે અને પરિણામ પણ આપણું જ હશે.